તો આ તરફ હાલ વડોદરાના શિનોરમાં પણ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. ધોધમાર વરસાદથી રસ્તાઓ પાણી પાણી થયા છે. વરસાદી પાણીથી શિનોરના માર્ગો જળમગ્ન થયા. શિનોર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. જોકે માલસર, કંજેઠા, બરકાલમાં પણ વરસાદી માહોલ યથાવત છે. સેગવા, અવાખલ, સાધલી, ટિંબરવા, ઉતરાજ, મેંઢોળ, સુરસામળ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ હાલ વરસાદી માહોલ છે અને તેને જોતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે. ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંક વરસાદી ઝાપટા. આ તરફ રસ્તાઓ પર પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે શિનોર પંથકમાં વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. તો શિનોરમાં પણ હાલ સતત વરસાદી માહોલ છે. વરસાદી પાણીથી શિનોરના માર્ગો જળમગ્ન થયેલા જોવા મળી રહ્યા છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. માલસર, કંજેઠા, બરકાલ, સેગવા, અવાખલ, સાધલી, ટિંબરવા, ઉતરાજ, મંઢોળ, સુરસામણમાં પણ અત્યારે વરસાદ શરૂ થયો છે.